રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ખેડૂત નેતા સર્વ વિઠ્ઠલભાઈ રાદડિયાના પુણ્યતિથિ નિમિત્તે રોડનું નામકરણ કરી વિઠ્ઠલ રાદડિયા માગ તરીકે નામ આપવામાં આવ્યું સૌરાષ્ટ્રના પનોતા પુત્ર અને ગરીબોના દુઃખમાં સહભાગી બનતા લોકપ્રિય વ્યક્તિ તરીકે જાણીતા અને ખેડૂત નેતા તરીકે વર્ષો સુધી ખેડૂતોના દુઃખમાં સહભાગી બનતા સર્વ વિઠ્ઠલભાઈ રાદડિયાએ ઉપલેટા શહેરમાં વર્ષો સુધી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચૂક્યા હતા અને હાલ પણ તેમના સ્વર્ગવાસ પછી પણ તેમના પરિવાર અને લેઉઆ પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં ગરીબો માટે દર વર્ષે ફીમાં સર્વ રોગ મેડિકલ કેમ્પ બ્લડ ડોનેશન કેમ્પ જેવી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ રાખી છે અને ગરીબોના મહીસા તરીકે સાબિત થયા છે આ રીતે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે રહેતા વિઠ્ઠલભાઈ રાદડિયાના પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં વોર્ડ નંબર પાંચમાં આવેલ મંડપ રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ માગ તરીકે નામ આપી આ રોડનું નામકરણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમની યાદો તાજી કરવામાં આવી હતી આ નામકરણથી ઉપલેટા શહેર યુવા પેઢી આવનારા સમયમાં કાયમ માટે તેમને યાદ કરતી રહે તે હેતુથી ઉપલેટા ધોરાજી ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાટલિયા જહેશભાઈ રાદડિયા તેમજ તમામ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી આ ભવ્ય કાર્યક્રમ યોજી વિઠ્ઠલભાઈ રાદડિયાના માર્ગના નામે રોડના નામ આપવામાં આવી નામકર યોજવામાં આવ્યું હતું રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે આ પુણ્યતિથિના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો પચાસથી વધુ સ્થાન ઉપર મેગા બ્લડ ડોનેશન કેમ્પ સર્વર નિદાન કેમ્પ અને અનેકવિધ સેવા કે પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે જે આવતીકાલે પણ આખો દિવસના કાર્યક્રમો થવાના છે આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ છે એ પ્રમાણે આગળ વધી રહ્યા છે આ તકે અલગ અલગ સ્થાન ઉપર થયેલા કાર્યક્રમમાં તમામ આયોજકોને હૃદયપૂર્વકની શુભેચ્છા આપું છું આભાર વ્યક્ત કરું છું સાથે સાથે આજે ઉપલેટા ખાતે ઉપલેટા તાલુકા સહકારી પરિવાર અને લેવા પડે સમાજ દ્વારા અહીંયા પણ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું હતું લગભગ ત્રણસોથી વધારે બોટલ રક્ત એકત્ર થયું છે અને અત્યારના કાર્યક્રમની અંદર અમારા નગરપાલિકાના સદસ્ય સુભાઈ સોડીકા વોર્ડ નંબર પાંચની અંદર પ્રટાણ નગરપાલિકાએ રોડનું નામ વિઠલભાઈના નામ સાથે જોડી અને વિઠ્ઠલભાઈ રાજ્ય માર્ગ એનું નામકરણ કરવામાં આવ્યું હતું એટલે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એક પાંચ વર્ષ ગયા પછી પણ એટલી બધી લોકચાહના અને એકસો પચાસ થી વધુ સ્થાન ઉપર કાર્યક્રમો થયા છે હું સમગ્ર આયોજકોને ને પરિવાર વર્ગ